ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ ચોવીસ. દાદા દાદી સાથે સકટમ સોમનાથ સવારી. રોમીએ દાદા દાદી અને મમ્મી પપ્પા સાથે સોમનાથ જાત્રાના આયોજનની વાત કરી ત્યારે દાદા તો જાણે પોતાના લગ્નના સમયખંડમાં પહોંચી ગયા હતા. એમણે હસતા હસતા કબૂલ્યું પણ ખરું કે અમારા વખતમાં હનીમૂન માટેનો કન્સેપ્ટ જ નવી નવાઈનો હતો, એટલે મને તો તારી દાદી સાથે એકલા ફરવા જવાનો ભારે શોખ હતો, પણ મારા દાદાએ સહકુટુંબ સોમનાથ જાત્રાએ જવાની વાત મૂકી ને મારા શોખ પર લગામ તાણેલી. એ જ કારણે અમારા સંતાનોની અંગત જીવન સંલગ્ન ઈચ્છાઓ પર અમે ક્યારેય હાવી ન થઈ જઈએ તેનું ધ્યાન તો સતત રાખીએ છીએ. હવે મને થાય છે કે મારા દાદા સાચા હતા, કારણ કે નવજીવન પ્રવેશે સહકુટુંબ સોમનાથ યાત્રા પેઢી દર પેઢીને કનેક્ટ કરે છે. રાઘવ સીતાએ રોમીને કહી દીધું કે તેઓ આ જાત્રાનો રોમીનો પ્લાન બરાબર ફોલો કરી ને એને યાદગાર બનાવશે.
સુગંધા તો ખુશખુશાલ, કારણ કે રોમીના પ્લાનમાં એને સાચી ગુજરાતીયતનું દર્શન થતું હતું. સુનયના અને જનકે પણ રાઘવ સીતાને સંપૂર્ણ સહયોગની ધરપત આપી દીધી હતી. આ જાત્રામાં ત્રણ પેઢીના સભ્યોની સામેલગીરી હતી. કોઈના પર પણ જાત્રામાં સામેલ થવાનું દબાણ નહોતું, પરંતુ લગભગ બધા જ તૈયાર હતા. સુગંધાએ નોંધ્યું કે વાતાવરણ ઉત્સાહથી છલોછલ અને તરબતર થઈ ગયો હતો. સમગ્ર ઇવેન્ટમાં શિરમોર તો રોમી અને સુગંધા જ હોય. તોય દાદીએ જ્યારે આનંદી બુઆ, ફુવા અને બંને સંતાનો સાથે જાત્રામાં જોડાશે એવી જાહેરાત કરી ત્યારે ઘરમાં આનંદ બેવડાઈ ગયો હતો. જોકે પોતાના સર્કમસ્ટેન્સીસ પ્રમાણે કાર્યક્રમ ગોઠવીને એ લોકો સીધા જ સોમનાથમાં મળવાના હતા. રોમીએ આ જાત્રાનું નામકરણ દાદા દાદીની સકટમ સોમનાથ સવારી રાખેલું. એટલે એક લક્ઝરી બસ અને ત્રણ ચાર ગાડીઓ સાથે દાદા દાદીનો રસાલો ઉપડ્યો. ત્યારે આશુ વાસુએ ગાયું કે હમ નિકલે ગડ્ડી લેકે, સડક પર એક મોડ આયા, હમ દિલ છોડ આએ, યાદેં છોડ આએ. દરેકના મનમાં પોતપોતાની દિલી યાદોનો ઉમળકો ઉભરતો હતો અને સાથે હોવા છતાં દરેકની પોતીકી રંગીન દુનિયાનો ઉઘાડ થતો હતો. સમયના સ્વજનો સાથે જોડાયેલી સમાયરાનો હેતુ સંયુક્ત પરિવારના ડાયનેમિક્સ સમજવાનો હતો, એટલે એના મન પર પોતાની નિજી લાગણીઓ સાથે સંશોધનની પ્રાયોરિટી હાવી થતી રહી. એને તો સોમનાથ મંદિરનો ઇતિહાસ, વર્તમાન અને પ્રજામાનસ, આઝાદ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ શ્રી રાજેન્દ્ર પ્રસાદજી, વડાપ્રધાન નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલનું સોમનાથ મંદિર માટેનું વલણ, આજનું સોમનાથ અને ગુજરાત સંદર્ભે સવારીના જાત્રાળુઓનું વલણ સમજવામાં રસ હતો. વળી એમની જાત્રામાં દ્વારકા અને પોરબંદરનો સમાવેશ હતો. પોરબંદરના કારણે આપોઆપ ગાંધીજી વિચારસ્થ થઈ જ ગયા.
એને રોમીના દાદા સાથે વાત કરવામાં રસ પડી ગયો. ત્યારે લાગ્યું કે એમની યાદદાસ્તમાં જે તે સમયે બનેલી ઘટનાઓ સંદર્ભે લોક સમજનો ઇતિહાસ અકબંધ સચવાયેલો છે. ત્રણ પેઢી પ્રવાસમાં સાથે હતી એટલે સમાયરાના જેમ સુગંધાને પણ એમની માનસિકતા અને સોશિયો કલ્ચરલ ફેમિલી ડાયનેમિક્સ સમજવાની પૂરતી સામગ્રી મળવાની હતી. સુની માટે બદલાતા વેણને રોકવા મથતા રોમી સુગંધાનો દાંપત્યાર્થ સમજવાની તક હતી, તો સીતા અને ઉર્મિલા જાત્રાને અંગત દેખભાળ સાથે સગવડદાયક અને આનંદપ્રદ રીતે યાદગાર બનાવવાના પ્રયત્નોમાં વ્યસ્ત રહેતા હતા. વખતો વખત અંતાક્ષરી રમવી અને ગરબા ગાવા, જે તે પ્રદેશના ગામોના નામો અને બોલી યાદ કરવી, રમૂજી ટુચકા કે મિમિક્રી જેવી હળવી રમતો યાદ કરીને રમવી, દાદા દાદી કે અન્ય કોઈ પણ દંપતીના સંસ્મરણો સાંભળવા જેવી પ્રવૃત્તિઓ પણ ચાલ્યા કરતી. ક્યાંક ક્યાંક જુવાન ટોળું પોતાને ગમતી રીતે ભાવતી કોન્ટિનેન્ટલ ખાણીપીણીના જલસા કરી લેતું, તો વેસ્ટર્ન ડાન્સ અને મ્યુઝિકની મજા પણ માણી લેતું. જાત્રાળુઓ માટે કોઈ ડ્રેસ કોડ નહોતો, પરંતુ ત્રણેય પેઢીના સભ્યોના લોહીમાં અનુશાસન વણાયેલું, એટલે બધા જ અરસપરસ અનુકૂળ થવાનો પ્રયત્ન કરતા રહેતા. ખાસ કરીને વાંધા વચકા અને વાણી વર્તન દ્વારા કડવાશ પ્રગટ ન થાય તેનું પૂરતું ધ્યાન રખાતું. એ હકીકત સમાયરા અને સુગંધાએ પોતપોતાની રીતે નોંધી અને મૂલવી. સુગંધાને પોરબંદરમાં ગાંધી કસ્તુરબાની કિશોરાવસ્થા અને લગ્ન જીવનના પ્રારંભના વર્ષોની વાતોમાં ખાસ્સું કુતૂહલ અને રસ હતો. બે બાળકો સાથે યુવાન કસ્તુરે રૂઢિચુસ્ત સંયુક્ત કુટુંબમાં કઈ રીતે દિવસો પસાર કર્યા હશે?
દેશી મોહનદાસથી અંગ્રેજીયતની રીતભાતથી અસરગ્રસ્ત યુવાન વકીલ તરીકે પરિવર્તિત મિસ્ટર ગાંધીને કયા અને કેવા માનદંડથી મૂલવ્યા હશે એ વિચારોનો ખાસ્સો જુમલો એના પર હાવી થઈ ગયો હતો. રોમી પણ અવારનવાર એની સાથે દ્વારકાના કૃષ્ણ વિશે ચર્ચા કાઢી બેસતો અને પછી એનું સમાપન <laughs> કૃષ્ણ લીલા પર જ થતું. સમાયરાને તો જેટલો રસ સોમનાથમાં હતો એટલો જ દ્વારકામાં. ઉષા અનિરુદ્ધ પ્રેમકથા અને ઉષા દ્વારા પ્રચલિત થયેલા રાસ ગરબાની કલા સંસ્કૃતિમાં પણ હતો. આહિર રબારી સ્ત્રીઓનું ભરતકામ બધાને માટે જ નોંધપાત્ર બાબત હતી. જેમને જેમાં રસ હતો તેઓ આપોઆપ એકમેકને ઓળખી લેતા હતા અને એમનું ટ્યુનિંગ થઈ જતું. સમાયરાને આશુ વાસુ સાથે પણ ફાવી ગયું હતું. કોમ્યુન રહેવાસ અને વિચારધારાનો ગળથુથીમાં વાસ હતો, છતાં એક અલગ વ્યવહારુ અને વાસ્તવિક જીવન દર્શન પણ એને થઈ રહ્યું હતું, જે હવે એનું ભવિષ્ય હતું. સમય માટે તો પોતાના વચ્ચે રહેવાનું હતું, એટલે એ વધારે મોકળાશથી જાત્રા માણી રહ્યો હતો. આનંદી બુઆ, ફુવા અને એમના દીકરા દીકરી બધા સાથે ખાસા હળીમળી ગયા. પ્રવાસને અંતે સુગંધાએ ડાયરીમાં નોંધ્યું, રોમીનો વિચાર ફળ્યો અને મજા પડી. આટલી લક્ઝુરિયસ સગવડ સાથે હરવા ફરવાનું હોય તો ફરિયાદ કોને હોય? દાદા દાદીના અને અમારા બંનેના પાપા મમ્મીના સમયનું હરવાનું ફરવાનું અને આજનું વાતાવરણ અલગ અલગ જ હોય. છતાં મને લાગે છે કે મૂળ વાત બદલાતી નથી, તે એ કે દરેક પ્રવાસનો આનંદ માણતા આવડવું જોઈએ. નાની નાની તકલીફને નજરઅંદાજ કરવી, બીજાની સગવડનું ધ્યાન રાખવું, જૂના નવા કે આગળ પાછળના હિસાબ કિતાબના ચોપડા કાઢી દાખલા અને સમીકરણો ન ગણવા અને ન ગણવા દેવા, આ બાબતો પર સીતા મોમની માસ્ટરી જોઈને તો આફરીન થઈ જવાયું.
મને હતું કે દાદા દાદી પાસે અમુક પાઠ ભણી લઈશ તો ચાલશે, પરંતુ હવે લાગે છે કે ઘરના દરેક સભ્ય પાસે કંઈક શીખવાનું છે. આ વડીલો તમને ધારેલું કરવા દે, તમારા વિશે ધારણાઓ ના બાંધે, સીધું ચાલતું હોય તો પડપૂછ પણ ન કરે, પરંતુ એમને જરા તરા પણ અણસાર આવે કે ક્યાંક કસર છે એટલે તરત જ એમના ચક્રો ગતિમાન થાય અને એમની ધરપત અને હૂંફ અનુભવાય. આનંદી બુઆ વિશે મજાકમાં કેટલીક ટીકાત્મક વાતો સાંભળેલી. એમણે જાતે લગ્ન કર્યા પછીની સંઘર્ષ કથા જાણીને તો લાગ્યું જ કે ટીકા ટિપ્પણી છતાં બધા એમને કેમ સાચવી લે છે. જોકે હવે એ લોકો બધી રીતે બરાબર સેટલ્ડ છે, એટલે પણ કોઈ ફરિયાદ કે બબાલ ઊભી ન થઈ. સીતા મોમ એમને સાચવે, પણ દાદી દાદી બરાબર ન્યુટ્રલ. દીકરી છે કહીને માથે ન ચડાવે. વાલનો દરિયો તો ન જ કહું, કારણ કે દરિયો તો ખારો હોય એમ કે, છતાં આનંદી બુવાને જરા પણ ઓછું ન આવે. તેના પર એમની અદૃશ્ય નજર હોય, જે મોમ કે ઉર્મિલા આંટીને જ બરાબર સમજાય. ફુવાજી બધાની સાથે હળવો મિજાજ બતાવતા. બુવાની જરા પણ મજાક કરે અને એ મજાક હર્ટ કરે તેવી હોય, દાદીની આંખ તરત જ ફરી જાય. <laughs> સમાયરા કુટુંબનો આ આંતરપ્રવાહ જોશે કે સમજશે? એકબીજા સાથે હળી મળીને, હરી ફરીને, અરસપરસને ઓળખ્યા પછી અમે પરણ્યા. એટલે કદાચ અમે એકલા ફરવા ગયા હોત તો બોર થતે. એને બદલે આ જાત્રા કન્સેપ્ટ રોમાંચક લાગ્યો. સંબંધિત કુટુંબોના પચાસેક હાજર સભ્યો એકબીજા સાથે સંબંધ સ્થાપિત કરી શક્યા અને જાત્રા કરી શક્યા, તેનો આનંદ તો અનેરો જ. સૌથી સરસ એ રહ્યું કે બધાની તબિયત સારી રહી. <laughs> લગ્નવિધિનો રોમીનો નિર્ણય અને પછીની આ ઘટના, બધું સંતર્પક. રોમી તો કામ કરે જ છે, હવે મારે કામે લાગવું જોઈએ. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.